શમશેર અને કુલદીપ બાળપણના પાક્કા મિત્રો હતા. તેઓનું સ્વપ્ન હતું કે તેઓ મોટા થઈને ઇન્ડિયન આર્મીમાં જઈ અને દેશની સેવા કરે, અને તેઓએ પોતાના સ્વપ્નને સાકાર કરવા માટે ઘણી મહેનત કરી અને અંતે તેઓનું સ્વપ્ન સાકાર થયું. તેઓ ઇન્ડિયન આર્મી આર્મીમાં જોઈન થઈ ગયા. એકવાર યુદ્ધનો સમય આવ્યો. બ- પાડોશી દેશે ભારત દેશ પર હુમલા કર્યા અને આખી ટોળી ખૂબ બહાદુરીથી આગળ વધી રહી હતી અને શમશેર તો યુદ્ધ સમયે ખૂબ જ ઘાયલ થઈ ગયો હતો અને અંતે ભારત દેશે સામેની ટોળી ઉપર વિજય મેળવી. પણ સ- બધા આવી ગયા પણ શમશેર આવ્યો નહીં. કુલદીપે શમશેરને ન જોતા ખૂબ ચિંતામાં થઈ ગયો. તેણે બીજા સૈનિકોને પૂછ્યું કે મારો મિત્ર શમશેર ક્યાં છે? ત્યારે એક સૈનિકે કહ્યું, તે તો યુદ્ધ ભૂમિમાં જ વીર ગતિ પામવા જેવો થઈ ગયો છે. ત્યારે કુલદીપ તો દોડતો દોડતો તેના મિત્રોને બચાવવા માટે ગયો અને જ્યારે તે તેના મિત્ર પાસે પહોંચ્યો ત્યારે તેનો મિત્ર હસતો હતો અને તેને કુલદીપને કહ્યું કે મિત્ર, મને વિશ્વાસ હતો કે તું મને બચાવવા જરૂર આવીશ. બસ આ જ એના અંતિમ શબ્દ હતા. અને જ્યારે તે શમશેરની ડેડ બોડી લઈને પાછો આવ્યો ત્યારે મેજરે કહ્યું કે તારા બધા જ પ્રયત્નો નિષ્ફળ ગયા ને? ત્યારે કુલદીપે કહ્યું, ના સર, મારા બધા પ્રયત્નો નિષ્ફળ નથી ગયા. જ્યારે હું મારા મિત્ર શમશેર પાસે પહોંચ્યો ત્યારે તેને હસતા હસતા મને કહ્યું કે મિત્ર, મને તારા પર પૂરો ભરોસો હતો કે તું મને બચાવવા જરૂર આવીશ અને તું મને બચાવવા આવ્યો. બસ આ જ એના અંતિમ શબ્દ હતા. તો મિત્રો, આપણે મિત્ર એવા કરવા જોઈએ કે જે આપણા દુઃખમાં પણ આપણી સાથે હોય અને મિત્રતા કરવી જોઈએ ને તો શમશેર અને કુલદીપ જેવી કરાય. જેમ સુદામા અને કૃષ્ણની જોડી વ- વખણાય છે ને, તેવી જ મિ- મિત્રતા આપણે કરવી જોઈએ. તો આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો.